અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણના શંખેશ્વર નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી. પિકઅપ વાન અને વેગનાર ગાડી વચ્ચે જોરદાર ટક્કર થઈ, તે બાદ બંને વાહનમાં અચાનક આગ લાગી હતી, જેથી બે લોકો આગમાં જીવતા ભૂંજાયા હતા. પાટણ જિલ્લાના શંખેશ્વર નજીક શુક્રવારની વહેલી સવારે અગમ્ય કારણોસર માર્ગ ઉપરથી પસાર થઈ રહેલા વાહનો સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બંને ગાડીમાં આગ ભભૂકી ઉઠી હતી. વેગનારમાં સવાર બે વ્યક્તિ અંદર જ ફસાઈ ગયા હતી કે જેથી તેઓ સિત્તેર ટકાથી વધુ દાઝી ગઈ હતી, જેને પગલે તેમનું ઘટના સ્થળે જ મોત થયું. તો આ બનાવને પગલે માર્ગ પરના લોકો દ્વારા બચાવ રાહતની કામગીરી સાથે પોલીસને જાણ કરાઈ હતી, જેથી પોલીસે ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. સંકેશ્વરના પીએસઆઈ વસાવાએ જણાવ્યું હતું કે સવારે સાતથી સાડા સાત વાગ્યાની આસપાસ પિકઅપ વાન અને વેગનાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં બંને ગાડીમાં આગ લાગતા વેગનારમાં સવાર બે લોકો અંદર ફસાઈ જવાથી સિત્તેર ટકા દાઝી જવાથી મોત નીપજ્યા હતા. તો બીજી તરફ સામે પિકઅપ વાનમાં ફક્ત ડ્રાઈવર જ હતો કે જે બહાર નીકળી ગયો હતો, જેથી અન્ય કોઈનું મોત થયું નથી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.